ભોણા, એ ભોણા, તારી મજૂરી ખરી હો, ઘઉં વાઢી નાખ્યા ખરા હોતી.
હા, મેં નતું કીધું જીવનમાં, કીધું ચિંતા કરશો નહીં, ઘઉં વઢાઈયા જહ લેવાઈયા જહ.
અરે ભોણા, તારો મોમો ગોડો કહેવાય તે તને કાઢી મેલ્યો છે કે?
આટલા વર મજૂરી કરી અને આમાં મારીને કાઢી મેલ્યો, શું કરવાનું કયો?
તું ચિંતા કરે નહીં, આપણા ઘેર ખાઈ પીને તું તાર રજે, કોઈ ચિંતા નહીં.
નાખો
ના હોય તો ઘઉં કઢાઈ દઈએ ને એટલે પછી બજારમાં જઈએ. શું કીધું?
કોઈ લબાન છે
ના ના, ઓટો મારીએ બજારમાં. તાર મોમો કદી લઈ જાય છે?
કદી નહીં લઈ જતા.
તાર પછી આ ઘઉં કાઢી પછી જઈએ.
એ તો કોમ હોય તાણજો જીવનમાં. આટલા વર મજૂરી કરીને પણ હજી સુધી હરખી રીતે બજારમાં કશું લઈ આલવા નહીં લઈ જા, એના એકલા ઉપડી જ હોય.
હા ભોણા, તું ચિંતા કરે નહીં, હું તને મારા હંગાતી લઈ ગયો.
અને આ જોયું, તમારે ખબર પડી કે ના પડી આ કોમ થયું કે ના થયું?
અરે ભોણા, તારી મજૂરી કેવી પડે આવા?
બે દાડામાં તો એકલાય ઘઉં વાટી નાખ્યા.
ભોણા, તું આવી મજૂરી કરતો હોય તાર મોમો ગોડો કહેવાય હો. તણ તણ
કીધું તો ખરા કે ઘરે જ હોય તાણજો ગધાડાન બાપકી, અને પછી કાઢી મેલી.
હા હા, તું ચિંતા કરે નહીં, આપણા ઈકર લેવાનું તું તાર. તારો મોમો થોડો કોઈ રોટલા ખવડાવશે, આપણા ઈકર રોટલા ખાવાના.
કશો વાંધો નહીં, ઓય ખાઈ લેવું રોટલા અને ઓય જ રવાનું, સોય જવાનું નહીં. આ તમારું કામ કરવાનું અને ઓય રવાનું, શું કા જવું પડે સોય
જલ્દી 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 ભેગા કરીને પછી હું ઠેસર બોલાવીને કઢાઈ જ લઈએ આજે.
કઢાઈ લેવા છે?
ઓવા
કોઈ વાંધો નહીં, ભેગા કરતા વાર નહીં થાય, તમે ચિંતા કરશો નહીં, ભેગા કરીને છે છીએ. ઘઉં ભેગા કરવા એમાં હું જીવનમાં ગમે તેવું કામ હોય ને તોય પટાઈ દઉં. આ વાટવાના હતા તે વાઢી ના નાખ્યા, ખબર પડી કોઈને ઘઉં વટાઈ જાય?
ના ના, વાઢી નાખ્યા ભોણા, કોઈને ખબર નહીં પડી. અને મારો મજૂરનું મજૂર કેટલો લાંબો પડતો હતો કે પણ ભોણા તારું કામ કરું હો.
વધારતો નહીં, પણ બે હજાર પચીસો મજૂર લઈ જોત અને અમે એકલાય વાટ્યા કે ના વાટ્યા? બે દાડા થયા પણ વટાઈ ગયા કે ના વટાઈ ગયા?
ના ના ભોણા, વટાઈ ગયા વટાઈ ગયા.
મજૂર હોય તો એક દાડામાં પચીસો રૂપિયા લઈને જતો રહ્યું, પણ મારા બે દાડા થયા એમાં હું હતો છે? અને આજે ભેગા થઈને ઘઉં નીકળી જશે.
સારું સારું સારું, હેડ જે ભેગા કરવાનું કરે.
તાણ તમે ચિંતા કરશો નહીં ની પાછા ઉમિયો વેરો લઈ લેજો જીવન મામા.
અરે ભણા, નહીં મેલવાની એકાઈ ઉમ્મી.
હોવાના કા પાછા અત્યારે ભાવ હપડ્યો છે ઘઉંનો, લેવા જઈએ તાણે ખબર પડે બજારમાં. એક કામ કરો છો તમે,
હા બોલ ભણા.
ભેગા નહીં કરો, અમે લો કર લો,
હા
તમારે ભેગા નહીં કરવા. તમે ના હોય ને તો નાસ્તો લેતા આવો.
હા, એ વાત સાચી કરી, મને થોડી પેટમાં ભૂખ તો લાગી છે પણ
તમે જો નાસ્તો લઈને આવતા આવતા અડધા ઉપર ઘઉં ભેગા થઈ જાય છે.
સારું સારું પણ હું લઈને આવું હાલ જ હો.
ચિંતા ના કરતા, શાંતિથી આવો નાસ્તો લઈ, પણ લઈને આવો નાસ્તો.
અરે જોરદાર નાસ્તો લાવું તું જો.
ભેગા નહીં કરવા, તમે તાર તો ભેગા કરી નાખું છું હું હો.
હાલ હાલ જ હું લઈને આવું છું નાસ્તો.
કશો વાંધો નહીં, એકલો ફરી વાળો ને હમણાં થોડી વારમાં ભેગા ભેગા કરવા એમાં કેટલી વાર ઘઉં એમાં નાસ્તો લઈને આવતા આવતા તો અડધા ઉપર કઈ નાખું.
એમાં મજૂરી તો આપણે બહુ કરી હો.
શોમા કાકા, જે મજૂરી કરી એનું ફળ આપણને મળ્યું કે ના મળ્યું?
સરપંચને અરે મર્યું પૂરેપૂરું ફર મર્યું. ચોકન મજૂરી કરી હગું તૂટી ગયું કે ના તૂટી ગયું?
હે, હગું તૂટી ગયું અને પેલા
અને સરપંચ ભોનો પાછો એનાથી જુદો પડ્યો કે ના પડ્યો?
પડી ગયો.
સરપંચ ઢીલો ઢસ થઈ ગયો કે ના થઈ ગયો?
શોમા કાકા, આપણો બીજું શું જોતું હતું? કાળિયાનું ઘર જ બરબાદ કરવાનું હતું ને, અશ્કરે એનું ઘર બરબાદ કરી નાખ્યું કે ના કરી નાખ્યું? મેં
અરે કઈ નાખ્યું ને શાંતિ અમુ મળી જાય મને.
શોમા કાકા, યુવા બધાને ખબર નહીં કે બે આડી ટોપીઓ ગામમાં ભેગી થાય ને એટલે ગમે તેવાનું બરબાદ કરી નાખે.
અરે ગમે જેવાનો આડો કઈ નાખ્યું આડો, હજી ખબર નહીં કે અરે બે આડા પર.
હે હે બખાડો કરશો નહીં કે આ પેલો રે એનો ભોણિયો નહીં?
હે ઓવ
અને આ હેતર તો શોમા કાકા જીવણિયાનું નહીં?
અલ્યા પણ
આ ઘઉં તો જીવણિયા નહીં વાયા.
એને તાર તાર મુતકું ભણ્યો એના ઘેર જતો રહ્યો.
શોમા કાકા, મોનો ના મોનો, આ જીવણીયો ખરો ને ભોણિયાની ના ઈકન રાખેલો છે અને ખરો ને.
જોયું, આ બધી મજૂરી આપણે કરી અને ભણ્યો રેહવારી નાઠો ને અને એનો ફાયદો જીવણી ઉઠાવે કેવું પર
અને શોમા કાકા, અરે મજૂરી તો પાછો જીવણીયો નહીં હાલતો હોય, ઓને ખરો ને મફતમાં કોમ કરાવતો છે.
ખાલી રોટલા જ ખવડાવતો હશે.
આ કેટલો લુચ્ચો માણસ છે શોમા કાકા. ના તે કોમ કરજો. ભોણા, એ ભોણા,
હું થાય છો મામા?
આય ભાઈ આય, ઓમાય ઓમાય, હા હા, રાગે રાગે, તારે જિંદગી કોમ જ કરવાનું છે.
અરે ગરમીના મરી ગયા મરી. આવા તડકાનું ઘઉં ભેગા કરવા અવાય લે.
મા કાકા, ના હોય ને તો મને શેણાના ઝાડ ઉપર ચડાવી દીયા. હું કીધું ભોણા, આ હું કર્યું છે તે તું?
અરે સરાઈ દઈએ.
ઘઉં ભેગા કરવા આવ્યો છું.
અરે અટક આવશે ને તો મરી જે.
તને કોઈ શરમ જેવું સકા નહીં? જીવનમાં માની એવું કરે છે લે હોય
ખેમા મામા, હું ખરો ને રોટલા ની હોશિયાર છે, કનાઈ કણ જઉં તો કોણ રોટલો આલે કયો? એના કરતા કીધું
અલ્યા રોટલા ની હોશિયાર તારા.
કે તારા ખેમો મોમો ને શોમો મોમો મરી ગયા છે કોઈ?
ખાવા ઓલે હોય કે. અરે પણ તમે હતા નહીં અને હું શકર રહું તો એમના કોઈ ખવડાવવા અત્યારે આ જમાનામાં મજૂરી કર્યા વગર કોઈ ખાવા ના આલે.
અલ્યા અમે ના ખવડાવો.
બીજું કોઈ નહીં શોમા કાકા, આ તો ખરો ને બિચારો ના કરવાની મજૂરી કરી સવ અને તો
ગદ્દા મજૂરી કરી, મારા મામાની નહીં કરી કયો,
હા, તારા મોમાની ગદ્દા મજૂરી કરીને એમાં તારો મોમો ખરો એમના નહીં સરપંચ બની જો.
ઘણી મજૂરી કરી, એ બધું મારા લીધા.
પોણા આટલું બધું એકણીયો પડ્યો રહ્યો એના કરતી તારા ઘેર પડી રહ્યો હોય તો તારા મામાની શું આવો ગોલાપોણો કરવાનો આવે છે?
હું શું પડી રહ્યો ખબર હે મામા?
હા હા,
મારો થોડો હોશિયાર છે રોટલાની, અને કીધું બીજું કોઈ નહીં, આટલા વાર મજૂરી વીસ વર મજૂરી કરી, થોડી નહીં કરી.
બરોબર.
અત્યારે ખાલી બાર મહિનાના પૈસા ગણો તો વીસ વરના પૈસા ગણજો કેટલા થાય?
ગણાય થોય.
મેં કીધું વાયકળો પૈણાવ અને રવા દી એટલે ગણું. આપણે
શોમા
હા
શું બધું લઈ જવું છે.
કાકા, ભણાઈ તો મજૂરી કરવામાં કશું બાકી જ નહીં મેલ્યું.
ઘણી
હું વાત
એટલે ભોણા ભોણા કેવું છે ખબર કે રોટલો ખવડાવું અને મને હોય પૈનાઈ દે ને તો મજૂરી મો કરે સાર્યો
મજૂરી કરી.
આ માણસને કેટલી કાળી મજૂરી કરી છે ને શોમા કાકા, એ મને ખબર છે. જો શેતીનું કામ કરે, ભેંસોનું કામ કરે, અને એની મોમાની ભેંસો સેવી બનાવી છે, તો હાથી જેવી અલમસ્ત બનાવી છે.
પાડા જેવી.
અત્યારે હાલ એક ભેંસ વેચો ને લાખ રૂપિયા શોય નહીં ગયા.
દસ દસ દાડે પંદર હજાર રૂપિયા પગાર તો શોય નહીં જો.
હવ
આ તો ભોણો મજૂરી કરતો હતો ને ઘેર, એટલે એરા ધોળા બગલા જેવા થઈને ગામમાં જા અને લોકો સરપંચ બનાય. ભોણો હોય તો એનો સરપંચ બનાય.
એ તો મારી મજૂરી થી, નકા અત્યારે કશું ના હોત, બધું સાફ થઈ ગયું હોત.
વાત સાચી હો.
શું હેતરામાં ગોથા ખાતો હોય અત્યારે? અને
અને ભોના અત્યારે તું એ ગોડો જ છે કે તને એવી શો ગોલાપણો કરવાનો આવું છે?
ભોણા, હું તો જો મારા મોમાના ઘેર આટલું બધું પડી રહ્યો હોય ને,
અને એક રૂપિયો આલ્યો ના, અને ઉત્તાર ધોકા મેલીને કાઢી મેલ્યો.
અલા હાલી શમ ના શમ ના હાલે, વીસ વાર મજૂરી નહીં કરી,
એ ખેમા ઈ મજૂરી કરી બીજા શોખ મજૂરી કરી ભેગા પૈસા કર્યા હોય
અત્યારે તો વીસ લાખ નો માલિક વતાર્યો.
અત્યારે
અને બાયરી નાઈ જાય
અરે બાયડી તો ભોણા કાલ હવારે લાવી દી એવું વાત કરે છે. ખાલી પૈસા દો.
બે ત્રણ લાખ રૂપિયા હોય તો.
આ તારો ખેમો મોમો છે ને એટલે સમજી લેવા તારે બાયડી જ છે.
પણ હાલ અમે કોઈ જીવન મામાની રહું છું, હાલ તો છથી પૈસા લાવું.
એક કામ કર, તારા કોઈનાથી પૈસા લેવાની જરૂર નહીં, તારી મજૂરીના અને તારા હકના પૈસા તારા મોમાના ઘેર છે એ તું તાર લઈએ.
પેલો એ આલ્યા ના કશું.
કાયદેસરનો ભાગ તો તું માગે જ કર.
અરે ખેમા આ આ બધું ખરું ને ભેગું અને જ કર્યું, કોઈ
બાગ તો માગું જ કે આટલા વાર મજૂરી નહીં કરી, વીસ વાર મજૂરી કરી
તારે એના પેલા ફૂંચી ખાવાય ને તું એના પાહન તો.
નતું સાપરામ રતો, મને બધી ખબર હ
અને અત્યારે કાઢી મેં લેવું, પૈસા થઈ જાય એટલે.
એ ભોણા, બીજું કશું નહીં કરવું, તું તારા આ બધી મજૂરી કરવાની પડી મેલ અને કાયદેસરનો તારો અડધો ભાગ લઈએ જાય જા.
કાયદેસરનો. હા
અને હાલ પણ અમે ઉત્તા ધોકા મેલું છે ને અમે લેવા જાઉં તો પાછા મારે કે
અલ્યા અમુક પૈસા
હકના પૈસા લેવાના હોય તો કા મેલવાની વાતો?
પણ માજી ના હકું કમું.
ભોણા, તને ખબર છે ને તે દાડ તારા હાહરાની ગયો તો પેલી વતાયેલી વસ્તુ ખબર નહીં, બે ગ્લાસ મારતા જઈએ
પેલું
હા
એટલે ગમે તેવો હોય તો તારો મોમો છે તો ધોતિયું પલાળ દે અને ફટાક લઈને તારો અડધો ભાગ આલી
મી આલ્યું તું એ
શોભા
બે નહીં
દે.
મામા હાલ્યું તું ને તો કણ એવો પાવર કર્યો ને.
હા, તારે વૈકને પાવર કરવાની જ જરૂર છે.
વાયકટ
બાકી તારા મોમાના પોશી તો મોશે નહીં મરે એવી.
વાયકટ ના બોલાય ને વધારે તો એક પેક વધારે લેજે.
હા
હવ તું તાર જા જઈને બગાડ.
અને પછી જો પાવરીનો
અને પેલી
હાલી દે.
એક પગ ઉપર છે તારો
પેલી કુકડી એડો મેલે ને એમ તારો ભાગ મેલી દે.
હા
તું તાર જા, ચિંતા કર્યા વગર જા.
અને ઘઉં ભેગા કરવાના પણ મેલો.
અરે પૂંછડા પી ગયા ઘઉં, તારા બાયડી લાવવી શકે ઘઉં ભેગા કરવાની?
જીવન મામા નાસ્તો લેવા જશે.
અરે પૂંછડા પી ગયો જીવણીઓ, જીવણીઓ કાલ મજૂરી કરી કાઢી મેલશે તો
અરે વીસ વાર મજૂરી કરી છે, બધાને એક વારના લાખ રૂપિયા ગણે તો વીસ લાખ રૂપિયા થયા.
તું તાર વીસ નહીં દસ લાખ આવશે ને તોય હું તને બાયડી લાવી આલ્યો. જા તું તાર મારા રજે તો તાર બાયડી બે મજૂરી કરજો જાય.
જા
લેતો જાઉં ચોથી રસ્તામાં બે બે
હવ લેતો જ જા તું તાર બરોબર ફૂલ થઈને જ જા.
એ હમ
કશો વાંધો નહીં, કઈ ઠોકી નાખું પ્યા ખાવાન.
હવ તું તાર થઈને ઠોકજે, પણ તારા મોંમાં દસ ઠોકવી હોય તો ઠોકજે, ચિંતા કરશો નહીં.
તમે ચિંતા કરશો નહીં.
હેલો બરોબર નો પદાઈ મોકલ્યો છે. અમુક શોમા કાકા તમે જોઈ લેજો, આ દઈના મોમાની હું હાલત કરે છે.
અમુક સર
એક કામ કરજો,
સરપંચ કે તું એમ હા ખા જો.
જીવણીઓ ભાડાના કોઈ ભાડાના અને આપણો વથેન સોનામાં નીકળવાનું કરજો. વળી પાછા ક્યાં ભણિયાન કરીને મોકલ્યો હોય કણ.
અમે ચો સુધી આઘી પાછી છે?
જે કોમ હોય કરવાનું કરે હેરામ.
એ હાલ મોચો નહીં ઢાળવાનો. પેલા જો તો પેલી બેસન પઈ આવો અને ચાર પૂરો કરતા આવજો. હારો તમારે કેવું શું સમ કરીને કેવું છું તે?
એટલે તું કને કીધું? એટલે આ ભણો જતો રહે એટલે મારે કોમ કરવાનું બધું એમ?
હા, તમે જ કરશો, કોણ કરશે? ઉપરથી
અમે એની આશા મેકી દે ને અમે તું કોમ કરવાનું કરે એમ.
મારા ભણિયો કેટલું બધું કામ કરતો તો તે ઉપરથી બોલીને કાઢ્યો તમે.
હજી તો ભોણાનો હવા જ જતો નહીં, મને નહીં લાગતું રે આવા ખબર નહીં પડી.
પણ
આખો દારો જો ને એક રાત જાય એમ.
અરે ભણા વગર તો બધું હોય પડી રહ્યું બધું.
એટલે હું એને અત્યારે હું તેરવા દઉં પાછો ગોમે ગોમ ગોમમાં એકા ઘર બાચી મેલ્યું નહીં કે હું જઈને ના પૂછ્યું હોય કણ.
ગમે તે કઈ હારું તેમ કરો, જો પેલો સાર પૂરત કરતા આવો.
અલે મારી આબરૂ કાઢવા બેઠી તું તો ગોમમાં.
આ હું તો તમે જ કોમ કરશો, કોણ કરશે તારું? હું
એટલે આ ભોણાનું કામ એ બધું મારા કરવાનું એમ?
સર મારા ઘરનું કામ નહીં કરવાનું? હું
આમાં ઘરનું કામ કરીને તું કઈ નાખે તો બેસવાનું હું
તને હું શું પોકી વળતી છું?
એ મારાથી નહીં થાય.
અમે શું તમારે કશું થાય છે?
મારે તો તારે બીજું જો હેતરનું કામ હોય ને તો મને કહેવાનું, બાકી આ ભેંસાનું કામ મને નહીં કહેવાનું. આ કહી દીધું તને.
અમે હેતરમાં
અને ભોણાની આશા આમ ના રાખતી.
અમે હેતરમાં શાને આઈને ઊંધા પડી ગયા તમે અને પાછા ભોનાની આશા નહીં રાખવાની.
એ રે નહીં આવે તો કોઈક મજૂર લાવીશું, બાકી એની આશા ના રાખતી એમ.
જો મજૂર શો નહીં મળતો એના કશી ભોણાને ગમે તે કઈ તમે
બધું મારા અત્યારે પૈસા હોય તો હું નહીં મળતું.
ભોનો એના ઘેર જેવો ગમે તે જો તમે પાછો લઈ આવો.
અલે રે શોય નહીં હોય, શોય આડો અવળો ફરતો છે રે,
અમે શું કરવાનું?
એ ફરી ફરી રોટલા ખાતો છે અત્યારે.
હું તો થાકી જાઉં કોમો કોમો.
હાલ લઈ તો અઠવાડિયે શેરે આવશે, ચિંતા કરે કોઈ હોગવા જવાની જરૂર નહીં. આપણો જે આપણો કોમ છે ને એ કરવાનું કરે હેરમ કોમ
ભોગવા જાઉં પણ એકલી બધું કામ તો હું છોથી કરું?
કરવું પડશે તને. લોકોની આશા જો સુધી બેસી રહેવાનું.
કરવું પડશે તો બેસો સાર પૂરો પાવાનું તો કરવું પડે કે ના કરવું પડે?
અને તને જોર આવતું હોય તે બેસો ના હોય તો વેચી માર, બાકી મને ના કહેતી બેસો પાવાનું.
રાતે સમ દૂધ ટોટું ભરીને ખાવા જોવે છે,
અત્યારે દૂધ પૈસા હોય તો ડેરીમાં ઘણું એ મળે છે.
મફતમાં રસોઈ કે જોકતી
લઈ આવ્યો હું, તું ચિંતા કરે દૂધ નહીં ચિંતા કરે.
તમે બંધ થો હોય છે, ખબર ના પડે ને.
અલે એક તો મારી આબરૂ કાઢી છે અને પાછો શેરી શેરી મોકલ્યું હતું, તને શરમ આપી દો તને.
એ તો કે છે હરી મને શરમ આવે ઉપરથી તમે મારું કર્યું છે નાટક આનું.
એટલે મેં કર્યું છે. એક તો મારી આબરૂ કાઢવાની, પાછો મારા હમી ગરમી કરવાની.
કેટલા વર મજૂરી કરી છે અને હજી સુધી એક રૂપિયો આલવાનું નામ લેતા નહીં, અને પાછા ધોકા મેલી મેલીને કાઢી મેલવાનું. એમ નહીં કતાણો એક રાજછેન પરણાઈએ. આ મોડ હગું થયું તું ને તોડી નખાયું જોડી રહી. પણ અત્યારે જવું છે, કીધું મારા ભાગના પૈસા લીધે પેલા તમે કેટલી મજૂરી કરી, કેટલા પોયલા પાછા કર્યા આટલા વરમાં બેહી તો રહ્યા છે.
હા
જોયું ને, સોય ઠોર થાય એવો નહીં. અશ્કરે મામાના ઘેર આપવું પડે ને.
એટલે હું તમારો રોટલો ખાવા નહીં આવ્યો હોય, હું નહીં આબુ મમ્મી,
આ તું તો એ શું કર છો તો?
ના હોય તો ફૂલ બોલ હોય તો હારું હોય તો પહેરાય.
હું ગમે ત્યાં રખડું, તમારે શું પૂછવાનું આવે છે? શું જોતો ભણાયું તાણે પોતાનો ભણ્યો હોય તો મારીને કાઢી ના મેલ્યો હોય.
સમ સમ નથળિયો છો?
એ દાડા ધોકા મેલ્યા છે ને, હજી સુધી દુખાય છે કેળામન પગે.
એ તારા લક્ષણોમાં ધોકા પડ્યા છે.
એ ધોકા મેલ્યા. બીજી વાત જવા દો, હું કવ્ય કરો કેટલા વર્યો હોય કાણ
વાપરો છો તમે? વાપરો છો? તણ કોઈ મેકાય છે?
કશું મેકાતું નહીં. નાયા ના હોય તો મેકાઈ જ કે કેટલા દાડા થયા નાયા છે.
અરે, તું દારૂ પીધો છે?
કને કીધું? કને કીધું દારૂ પીધો?
આ બી આ તુજે
કને કીધું?
જોયું ને, જોયું ને, રહી જતી હતી આ કઈ નાખ્યું. એટલે થોડી ઘણી છે ને એ આમ જઈ
કને કીધું?
આ બીજો કોને આપણી આબરૂ કાઢવા બેહી રહ્યો છે?
આબરૂ પડી હોત તો વાંચી ઘર મેલીને પગ હુકા મેલો તો બહાર.
એ તો ધોકા મેલતા હો રાખવી પડે. ભણ્યો ઘેર રે પોતાનો.
ધોકા નહીં, તારી તું કુલડીઓ તોડી નાખ્યો.
એ બધું જવા દો. કોઈ કર રહ્યો કેટલા વર મમ્મી? હું
એટલે રહ્યો એટલે
કાઢો ને
કેટલા વર રહ્યો પેલા એ વાત કરો.
એટલે જેટલા વાર રહ્યો એના કોઈ ગુણ રાખ્યા નહીં તી.
તમે ગુણ નહીં રાખ્યા, મેં તો ઘણું કામ કર્યું છે.
આબરૂ કાઢી.
એટલે તું વાહુ કેવા આવ્યો છું?
હું કેટલા વર રહ્યો પેલા એ કયો, પછી કઉ છું જે કેવું હોય.
કેટલા વર્ષ
એટલે હું તારે કરવું છે હું કે ને?
વીસ વર રહ્યો, વીસ વર રહ્યો કે ના રહ્યો?
એ હું છે?
વીસ વાર બીજા હાથી રહ્યો હોત તો કેટલા પૈસા કમાણો હોત તમારો ભણો, એ વિચાર કરો પેલા. એટલે મેં તો કીધું આ માર મોમો હારા છે ને તે વાયકણ રહું ખાવું અને પૈણાવ, બીજું કોઈ જોતું નહીં. અને આ તો હું હાલ કશું હાલ્યું ના કાઢી મેલ્યો. મેં તો કીધું મારા મોમો હારા છે, આ તો દુશ્મન છે ભોણાના, કશું હારા નહીં, દુશ્મન છો દુશ્મન.
અલ્યા હું તો હારો જ છું.
તમે વિચાર કર્યો થોડો એ કે મારો ભણ્યો વીસ વર્ષથી વાયકણ રસ, તે પૈસા વીસ વર્ષના ગણો, વર્ષે લાખ રૂપિયા ગણો તો વીસ લાખ રૂપિયા થયા.
બડા,
બીજા હાથી રહ્યો તો ના કમાણો વીસ લાખ.
એટલે બીજું કોઈ નહીં ઓય રવા નહીં આયા, આ હિસાબ કરવા આયા છે.
તમે વીસ વર્ષનો વીસ વર્ષનો હિસાબ કરીને મને પૈસા આલવાન કરો.
અરે વકણ
બીજી વાત જવા દો,
એટલે તું આ તો દારૂ પીને હિસાબ લેવા આવ્યો છો?
દારૂ પીને નહીં આવ્યો, સીધો સીધો હેડો આવ્યો છું.
ખાવાનું
જો જોતો ને હોટલમાં
અને આટલા વાર વી વાર સુધી રોટલા ખવડાયા લ્યા, તારા મામાના રોટલા તોર્યા એનો હિસાબ નહીં ગણે માં ભીગો.
મામા
તને શરમ આપી જોવાય આવતા. અને તું તને ખબર છે અરે રોજ વાટકો ભરી તો દૂધ લઈ બેસી જતો, હવાર હોત બફોરે આ બાર મહિનાનું ત્રણ લાખ નું તો દૂધ પી જતો લે તું.
અમે શું થતું છે એટલું બધું ખાવાનું મામા? તમે એ બનાવશો નહીં.
આ એમને ગિલોલા જેવા નહીં થઈ રહ્યા.
હું હું કોઈ ગોડો નહીં, કોઈ પી નહીં જો.
હા હા, તને મી હોય રાશન ને તારો મામો ગોડું છે તારે.
તમે તો દુશ્મન નીકળ્યા. આટલી મજૂરી પોતાના ભણ્યા કરી હોય વીસ વાર,
તું બંધ થા.
ઓહો, આટલો બધા હાથવે ને અત્યારે દુશ્મન.
અત્યારે પૈણાઈ દીધો હોય, કીધું નહીં. અને
તારો લક્ષણ જ નહીં પૈણી એવો.
હાર બીજી વાત જવા દો મમ્મી, હિસાબ કરવાનું કરજો. બીજી વાત જવા દો,
એટલે હેનો હિસાબ લે.
એટલે
વીસ વારનો હિસાબ કઈ નાખો.
આ દારૂ પીને હિસાબ કરવા આવ્યો છો તું?
તમે હિસાબ કઈ નાખો ને વીસ વારનો.
તું બંધ થા નકર લાફો મેલ્યો હમણાં તને.
એટલે વી વરના રૂપિયા તું વાકણ મેકી જોશે.
વીસ લાખ થાય ને એમાંની પાંચ લાખ ખાવાના કાપી દો આ રોઈ ના, અને પંદર લાખ આલી દો એટલે આપણો હિસાબ પૂરો થઈ જાય.
જો આમ તો મોઢાશી મોસે ના ઉઠતી,
જે કરવાનું એ કરો ને, અવળો તાવળો કર્યા વના
એ તો પીન આવે છે ને એવા બોલે છે, ખબર નહીં પડતી.
બીજું કોઈ નહીં. આમ ઓની જવા બેઠી છે આમ, અને ભેગી ભેગી મારી એ કાઢવી છે ઓને.
તારે પટાઈ દીધું.
તમારી તો અમે રવાની નહીં, ચિંતા કરશો નહીં.
આ જોજો,
પૈસા લાવો હેડો, પંદર લાખ કાઢવાનું કરો, ખાવાના પોટ લાખ કાપીને હાચવી નવું.
એટલે તારા મામાની તિજોરી ઠેકામ મેલે છે.
આ તમે ધોળા લુગડો એમનામ નહીં પહેરતા, મારી મજૂરી નો પહેરો છો, ખબર નહીં.
ના તે મજૂરી ના કરી હોત તો કારો જબ્બો પહેરી ફરજ મુ.
અત્યારે તો ડોમાં કૂટતા હોય પાવડો લઈ આ ભોણાના લીધા સરપંચ બન્યા છો.
આ જોજો.
આ દાગી આ દાગીના એમનામ નહીં પહેરાતા આટલા બધા માર મમ્મી
ઓહો,
એટલે મને તું દાગીના પહેરાવશે, તું પહેરાવશે.
પહેરી. એટલે એટલે મજૂરી કને કરી?
તું બંધ થાવ તે મને.
વીસ વારમાં ભણિયાનું તેલ પડી ગયું છે, તમને ખબર પડે છે.
અને અમે તારા મામાનું તેલ નીકળી રહે નહીં દેખાતું.
બબે વખત દાડામાં ભેંસો નવરાવાની, ખોણ કરવાનું, દોવાનો, અને ઘેર બેઠા બેઠા વાતો કરવાની, પગાર ગણવાનો. ભણાના પૈસા લીધો હેડો, પૈસા લીધો.
આ લીધો, પૈસા લીધો.
હું તો કઉ છું ના હોય તો પેલો લાવજે, ચેક પડ્યો હોય તો લખીને આલું.
એ ચેક ના ચાલે, રોકડા લાવો
ના ના રોકડા જ આલવાના, તું તાર જો જો લેવાય રોકડા લઈ લેજે. હાલ જ આલું. હા, ચિંતા કરે ને.
પૈસા, પંદર લાખ લાવો, પાંચ લાખ કાપી લ્યો, પૈસા લીધો પેલા.
અરે પંદર ના હોલ લાખ હોલ લાખ આલું. એટલે તારા મામાને બકાવાના એમ શરમ જવું શકે નહીં?
પૈસા નહીં હાલવાના
તને આબરૂ શકે નહીં? એટલે તારા મામા પાસે પૈસા માંગતા.
એટલે મજૂરી ના માગું છું. અત્યારે બીજા હાથી રહ્યો તો પૈસા ના લાવ્યો.
આ મારી જ ભૂલ છે. તને વાયકણ પેલા છોકરાના પરસેમ લાડ લડાયા અને હાથવ્યો એટલે તું મારા જ હોમો પડ્યો. તારે તને શરમ આપી જવાય
પૈસા
તારો શું તારો પીન આવે છે?
શરમ. અને રૂપિયા લેવા આવી ગયા છું વાયકણ.
એટલે મજૂરી નહીં કરી, મજૂરી નહીં કરી, પૈસા લીધો પેલા.
તું વાયથી નાહી જા,
તું જતો ન કે તારા મોમો કાળો થયો છે.
જાતો ન કામ કુલડીઓ તૂટી જશે હમણાં.
મમ્મી હમણાં મારાથી આડું અવળું બોલાઈ જાઓ, પૈસા લીધો તમે.
હજી તો આડું અવળું પછી હેડો છે, હેડો હેડો છે, હેડો છે.
પૈસા પેલા પૈસા આલવાના છે કે નહીં આલવાના?
આવતો ના કરી આ ઘેર પગ ના મેલતો આમ.
કદી પગ ના મેલું, મરી જાઉં તો કદી પગ ના મેલું.
ઓછી જાવ છે,
આવતો છું તમારા ઘેર, હાલવા પડે છે પૈસા જોક કમાઈ રહ્યા છે.
તારી કોઈ જરૂર નહીં વાયકણ. હમણાં બૈરા મેવો આલે ને હમણાં નોટ મોટી હમણાં.
વાહ, એમાં પાઘડીઓ મોટી બોધી બોધી ફરો છો ગામમાં.
હા, તારા લીધે હું પાઘડી પહેરું છું, જોઈ લીધી ને?
એ તો ભણાના લીધે
મને તો ગોમો આબરૂ કાઢી. આ દારૂ પીને પીવો કે ફરસ.
ના હો પડતો આમ અત્યારે આમ એને લાવવાનું નહીં વાયકણ. અને ઘેર આવે ને તો ડફણું જ લેવાનું આમ.
આ બીજા વખત દારૂ પીને આવ્યો રહ્યો.
જોયું, મારી મજૂરી કરેલી સેવા ફરો છે ત્રણ લુગડે ત્યાર થઈને, અને અત્યારે ભોણાને લાકડીઓ લેવાની, લાકડીઓ મેલવાની, કશો વાંધો નહીં, એનો આ સમય આવશે, જોઈ લેજો પાછા. લોકો આટલા વાર મજૂરી કરાઈ, વીસ વાર એક રૂપિયો આલ્યો નહીં, અને પાછા લાકડીઓ લઈને મારવા મંડાઈ જાય છે ભોણાને. એમ નહીં કરતા એકર રાત છે. અત્યારે ભોણાને ખાવાના હો હાસ, જો તો લોકોને ફરવું પડે ખાવા. આ એમનામ સરપંચ નહીં બન્યા, આ ભોણાના લીધા બન્યા છો. શો કહો, આખો સમય આપવા દો.
મને ગમે તે કોક લોચો લાગે છે.
કોઈ લોચો નહીં. આ પેલું હગું તૂટી ગયું છે ને એટલે અમુક પૈણ સડ્યું છે ને અમુક કોઈ પૈણાય હોય એવું લાગતું નહીં ઓન.
અરે એમ નહીં, ઓના મોઢા ઉપર છે મોસ ના ઉડતી અને અત્યારે જોજો શું બોલે છે.
આ રેડી ના એમાં મોશો ઉડવા માંડી છે અમ.
ઉપરથી તે દાડે એના હાહરાની જ્યો અને અત્યારે તવન બોલવા માંડ્યો.
ના ના નાટક તો હાથે કરીને જોજો છે.
ના ના, ઓનું ધ્યાન તો રાખવું પડશે
એટલે હું ધ્યાન રાખવાનું આને?
સાહેબ. ધ્યાન તો
આ તો બગડી ગયેલો મળે, એના વડે આપણે બગડી રહેવાનું.
ના, ધ્યાન તો રાખવું જ પડે ને. કાર્ય હું કરે છે ભાઈ, જોવું પડે
તને આટલી બધી પડી હોય તો શેરી શેરી જાહેર જાહેર, એને હું ધ્યાન રાખવાનું?
સાહેબ. તમારે તમારે ભણ્યો નહીં?
અલ્યા ભણ્યો છે પણ ભણ્યા છે એવું રાખ્યું તું? છોકરા કરતા અધિક આપણે રાખતા હતા, એના માટે આપણે શું નહીં લાવી આલ્યું?
અરે બધું લઈ આવી છે પણ હું કરે તાનું?
અહીંનો લગ્ન કરવાનો તો મને નહીં ગમતું, એના વાદે હું કેટલું રખડ્યો અને મથીન દોરો બંધ્યો તો.
અરે કેટલો બરો હરાખો તો પણ
હરાક એટલે મને લગ્ન કરવાનો કેટલો હરખ હતો, પણ આ પી પીન દહી દહી તો વેવાઈને આવી જાય અને પી પીન ગારો દઈને આવે પણ તૂટી જાય કા?
પણ પિતા શેતના શીખે જોવું પડશે મારે,
બીજું કોઈ નહીં, નાટક અવરો હોઈ જશે ને હો મળી જતો.
અને કારે મરી જાઓ આમ નામ.
આમાં આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
એ તો ફોન થાય ને એટલે ઓટોમેટિક સીધા રસ્તા આવી જશે.
કોક આગુ પાછું આગુ પાછું થાય તો કોક વાતો કરે.
કોણ ના આવ્યું રસ્તા ઉપર? કોઈ આગુ પાછું થાય એવું નહીં. પીધેલા હું આગુ પાછું કઈ નાખ્યું?
હારું હારું, તો જો પેલી બે
પીધેલો શિયા દાડા કુવામાં પડ્યો.
ના પર
કુવા આવે તો એમ સાઈડમાં થઈને હેડ. એટલે ચિંતા કરવાની જરૂર નહીં. આપણે આપણે જે કામ કરવાનું છે કરવાનું.
એ તો શેઠ પહોંચે, જો શેઠ જોઈ રે ડોનતા ડોનતા
એ સોય નહીં જાય ગોમ મેલીન. એ લોકોના રોટલા ખા આમ.
હિસાબ લેવા આવ્યા હતા.
હાલ્યો ને બહેરામ હિસાબ.
અમે શું કરવું હવે?
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઇગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.